નો બનાવ બન્યો હતો જેમાં અ, રોકડ રકમ અને અન્ય વસ્તુઓ, શું આખો બનાવ હતો અને કેટલા આરોપી છે અને કોણ છે આરોપી?
ઓગણીસ દસ બે હજાર પચીસના રાત્રે બે થી ત્રણ વચ્ચે ગુજરાત ફ્રીજ નામના એક શોરૂમ છે ઇલેક્ટ્રોનિક્સના, એને એક ગરફોડ એમાં થઈ હતી, જેમાં છતમાંથી પતરામાં નટ બોલ્ટ ખોલીને એક ઈસમ એમાં ઘૂસી ગયેલ હતા. એના કેશ કાઉન્ટરમાંથી વીસ લાખ રૂપિયા અને એક દાન પેટીમાંથી ત્રણ હજાર, તો ટોટલ વીસ લાખ ત્રણ હજાર જેટલી અમાઉન્ટ એમાંથી ચોરાયેલ હતી. અને એ બનાવ પછી વેજલપુર પોલીસમાં ગરફોડની એક ફરિયાદ નોંધાઈ હતી અને તેમાં તરત જ વેજલપુર પોલીસની ટીમ એની આરોપીની શોધખોળમાં લાગી ગઈ હતી અને સીસીટીવી ફૂટેજ આધારે એનો ચહેરા આપના જોવામાં આવ્યા હતા. અને તે પછી બીજા આપના સિટી પોલીસને ગ્રુપમાં સંકલન કરીને એની ઓળખ અમરાઈવાડી પોલીસ અને ડીસીપી ઝોન ફાઈવ સ્ક્વોડ દ્વારા પ્રસ્થાપિત કરી હતી અને તે જ ટીમ એને ઘર તપાસ કરી અને તે ઘરમાં મળ્યા ના હતા, પણ એક લિંક મળી હતી જેને જેને આધારે નાગપુરમાં વેજલપુર પોલીસ અને Amraiwadi police, D C P zone seven squad અને ડીસીપી ઝોન ફાઈવ સ્ક્વોડની એક સંયુક્ત ઓપરેશનમાં એક ટીમ નાગપુર ખાતે મોકલાઈ હતી અને તે ટીમ એ આરોપી જો છે એની ધરપકડ ત્યાંથી કરી હતી અને વેજલપુર લાવ્યા હતી. અને એ આરોપીના નામ આશીષ મહેન્દ્રભાઈ દેશભાતર છે, એ મરાઠી છે અને બાવીસ વર્ષની ઉંમર છે. અને એ આરોપી લાવ્યા પછી એ ડિસ્કવરી પંચનામેમાં અઠારા લાખ નવે હજાર જેટલા અમાઉન્ટ, એમ કે પંચાનવે ટકા અમાઉન્ટ જો છે ઘરફોડના એ રિકવર કરવામાં આવ્યા છે.
તો આરોપી ત્યાં જ રહે છે, કઈ રીતે એને ખબર પડી કે આ પૈસા છે? એટલે કોઈ બીજા બી સામેલ છે આની જોડે?
એ આરોપી એમો એવી જ છે, એ ઘણા બધા એરિયામાં ફરે છે અને એવી દુકાન શોધે છે જેમાં પતરા છે અને એની ક્રાઇમ હિસ્ટ્રી પણ છે, જેમાં ઓડવમાં એને બે ઘરફોડ ચોરીના કેસ છે અને શહેર કોટડામાં એક ઘરફોડ છે ચોરી છે, અમરાઈવાડીમાં એક જુગારનો કેસ છે, સુરત રેલવેમાં બે ચેઇન સ્નેચિંગના કેસ છે અને એની એક પાસા પણ થયેલી છે ઓઢવ પોલીસ સ્ટેશનમાં. અને એ જ દુકાનોને ટાર્ગેટ કરીને એમાં ઘરફોડના એ હાથ એ કામ કરે છે. ઘરફોડ
સિંગલ જ છે આરોપી?
એક સિંગલ જ આરોપી છે અત્યાર સુધી આપની તપાસમાં.